નમસ્કાર દર્શક મિત્રો, આજે વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશનવાળાએ જોધપુર પાસેથી એક કારને પકડી છે અને એની સાથે 1,60,000ના મુદ્દામાલ સાથે એક વ્યક્તિને ઇંગ્લિશ દારૂના ઓલામાં પકડવામાં આવ્યો છે, જે કાર હું આપને બતાવી રહ્યો છું. અને એક વ્યક્તિને પણ પકડવામાં આવ્યો છે. જોધપુર પાસે નેશનલ હાઈવે ઉપરથી એક કાર અને એની સાથે ઇંગ્લિશ દારૂના આ બોટલને બધું તમને બતાવું છું, જે આજે વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ વિજિલન્સ દ્વારા આ કામગીરી કરવામાં આવી છે અને ઇંગ્લિશ દારૂ પકડવામાં આવ્યો છે. ટોટલી 1,60,000નો મુદ્દામાલ સાથે આ પકડવામાં આવ્યો છે, જે તમે જોઈ શકો છો. અને ખરેખર અત્યારે જે આ કારને પણ પકડી છે, એટલે એક કાર અને એની સાથે 1,60,000નો જે મુદ્દામાલ ટોટલી કબજે કરવામાં આવ્યો છે. અને જે આ તમને બતાવી રહ્યો છું કે તમે જોઈ શકો છો કે જે ઇંગ્લિશ દારૂ અને એની સાથે એક વ્યક્તિને પણ પકડવામાં આવ્યો છે, જે આ વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ વિજિલન્સ દ્વારા આ કામગીરી કરવામાં આવી છે.